ચાર્સમા તાલુકાના પલાસર ગામે આવેલા પી આર પટેલ આર્ટ્સ કોલેજમાં મંજૂર થયેલા નવા મકાનનું ખાતમુહૂર્ત શુક્રવારે રાજ્ય સરકારના મંત્રી ઋષિકેશ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું તેમની સાથે દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ વિનોદભાઈ પટેલ માર્કેટયાર્ડના ચેરમેન સ્નેહાલ પટેલ અને કોલેજના ટ્રસ્ટીઓ દીપકભાઈ પટેલ તેજસભાઈ પટેલ સહિત પ્રિન્સિપાલો કોલેજના શિક્ષકો આગેવાનો ઉપસ્થિત રહ્યા ખાતમુહૂર્ત કાર્યક્રમ દરમિયાન મંત્રી ઋષિકેશ પટેલે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે વિધિવત ખાતમુહૂર્ત કર્યા બાદ તમામ મહાનુભાવોનું કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી આવકાર્યા ત્યારબાદ સન્માન કરવામાં આવ્યું પલાસર ગામ ખાતે આવેલ પી આર આર્ટસ કોલેજ ખાતે પ્રધાનમંત્રી ઉચ્ચતર શિક્ષા અભિયાન અંતર્ગત રૂપિયા પાંચ કરોડના ખર્ચે અદ્યતન સુવિધાઓથી સજ્જ મકાન બનશે જેમાં આઠ રૂમ છ જેટલા હોલનું નિર્માણ થશે જેની કામગીરી આગામી અઢાર મહિનામાં તૈયાર થશે તેમ જાણવા મળ્યું હતું આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પ્રસંગોને અનુરૂપ ઉદબોધન કર્યું હતું રિપોર્ટર જગદીશ ઠાકોર